હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ નવી રીતે મીઠી સેવૈયાની રેસીપી. આ સેવૈયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને શ્રાવણ મહિનો પણ નજીક આવી ગયો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ, ખાંડ, બે ચમચી જેટલું ઘી અને સેવૈયા લીધી છે. તો આપણે આ રીતે બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. તો હવે સેવૈયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક પેન લઈશું અને હવે આપણે તે પેનમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. બે ચમચીમાં તો આપણી સેવૈયા બનીને તૈયાર થઈ જશે. આમાં આપણે વધારે પડતા ઘીની યુઝ નથી કરવાનું. તો આપણું ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે સેવૈયા લીધી છે તે બધી જ સેવૈયા આપણે આમાં એડ કરી દેવાની છે. તો સેવૈયા મેં એડ કરી દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આને આપણે થોડીવાર માટે શેકી લેવાની. આમ તો સેવૈયા શેકેલી જ હોય છે, પણ થોડી આપણે આ રીતે ફ્રાય શેકીએ તો તે વધુ સારું રહેશે. એટલા માટે આ રીતે આપણે ઘીમાં તેને થોડીવાર માટે રોસ્ટ કરી લઈશું અને તેનો કલર થોડો થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. આને શેકાતા બહુ વાર નહીં લાગે. આપણે આને એકથી બે મિનિટમાં જ સેવૈયા છે તે આપણે શેકાય અને પરફેક્ટ તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે હલાવતા જઈએ અને સારી રીતે આપણે તેને શેકી લઈશું. જ્યાં સુધી તેનો કલર થોડો થોડો ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ લીધા છે તે આપણે એડ કરી દઈશું. મારે અહીંયા સેવૈયાની ક્વોન્ટિટી થોડી ઓછી છે એટલે મેં ડ્રાયફ્રૂટ થોડા ઓછા લીધા છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે તેમાં ડ્રાયફ્રૂટ યુઝ કરી શકો છો. તો હવે આપણે આને આ રીતે મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે, જેથી કરીને આપણી સેવૈયા બળી ના જાય એટલા માટે. અને હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આમાં આપણે પાણીનો યુઝ કરવાનો છે. દૂધ વગર આ સેવૈયા બનીને તૈયાર થઈ જશે અને આનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરી દીધું છે. તો હવે આને આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણે આ રીતે બધી જ વસ્તુ છે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ આ રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે. આપણે તેને હલાવવાનું બંધ નથી કરવાનું. અને હવે આપણે તેમાં એક ઉબાલ આવવા દઈશું. તો આપણી સેવૈયામાં એક ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને આપણે તેને બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. અને આપણી સેવૈયા થોડી થોડી ફૂલી પણ ગઈ છે. તો હવે આપણે તેમાં ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં ખાંડ એડ કરવાની રહેશે. તો હવે આપણે ખાંડ એડ કરી દીધી છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આને આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને આને આપણે એકદમ સારી રીતે રોસ્ટ કરી લેવાનું છે. આ બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાની છે, એટલે કરીને આપણી સેવૈયા પણ સારી રીતે સરસ એવી કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે તેમાં થોડું થોડું પાણી બળવા લાગ્યું છે અને આ રીતે સરસ તે થોડી થીક પણ થવા લાગી છે. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ હલાવતા જઈ અને સારી રીતે કૂક કરી લઈશું.
અને શ્રાવણ મહિનામાં આ સેવૈયા બધાના ઘરે બનતી જ હોય છે. તો આ રીતે હવે આપણે તેને સારી રીતે હલાવતા જઈએ અને એકદમ પરફેક્ટ એવી કૂક કરી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે તેમાં આ રીતે બધું જ પાણી સારી રીતે બળી ગયું છે અને થોડું થોડું તેમાં પાણી રહ્યું છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈએ અને સારી રીતે બધું જ પાણી છે તે કાઢી નાખીશું અને તેમાંથી થોડું થોડું ઘી પણ રિલીઝ થવા લાગ્યું છે. તમે જોઈ શકો છો અહીં આપણી સેવૈયા પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેમાંથી સરસ ઘી છૂટું પડી ગયું છે અને તે આપણી સેવૈયા પણ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અને એકદમ સરસ તે ફૂલી અને પરફેક્ટ એવી બની ગઈ છે. આપણી સેવૈયા એકદમ સરસ બની ગઈ છે. આ સેવૈયા એકદમ સરસ ઠંડી થશે એટલે એકદમ સરસ છૂટી છૂટી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણી સેવૈયા એકદમ સારી રીતે બની ગઈ છે. તે પેનમાં નીચે ચોંટવા પણ લાગી છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું. તો તમે જોઈ શકો છો કે સેવૈયા આપણી થોડી થોડી ઠંડી થવા લાગી છે અને એકદમ સરસ તે છૂટી છૂટી પણ થવા લાગી છે અને એકદમ પરફેક્ટ એવી આપણી સેવૈયા છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. આને ખાવામાં ખૂબ જ મજા આવે છે અને તે એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણે દસ જ મિનિટમાં સેવૈયા બનીને તૈયાર થઈ જાય છે. અચાનક ઘરમાં મહેમાન આવી જાય તો આપણે આ સેવૈયા બનાવીને મહેમાનને સર્વ કરી શકીએ છીએ. તો દોસ્તો, તૈયાર છે આપણી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ એવી સેવૈયાની રેસીપી. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેને થોડાક ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈશું. તો આપણે એકદમ ફટાફટ અને એકદમ ફટાફટ દસ મિનિટમાં બની જતી સેવૈયાની રેસીપી તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણી મીઠી સેવૈયાની રેસીપી.